બોટાદમાંથી કડદો બંધ કરાવવો એ મેં પ્રતિજ્ઞા લીધી છે અને જો કડદો બંધ નહીં થાય તો છેલ્લા શ્વાસ સુધી raju કરપડા લડશે. તમામ મિત્રોને વિનંતી કરું છું, જેને મારી વાત યોગ્ય લાગતી હોય એ ટેકો આપવા માટે થઈ 2 કલાક, 5 કલાક, 1 દિવસ, 2 દિવસ જે મિત્રો સપોર્ટ કરવા માંગતા હોય, આ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આજે આવો, કાલે આવો અને પરમ દિવસ મહાપંચાયતમાં ચોક્કસથી પધારજો. મેં પ્રતિજ્ઞા લીધી છે, એ પ્રતિજ્ઞા પૂરી કર્યા વગર હું ચંપવાનો નથી. મેં પ્રતિજ્ઞા લીધી છે ખેડૂતોને લૂંટાતા બંધ કરવા. વેપારીઓ દ્વારા ખેડૂતોનો કડદો થાય છે, આ કડદો બંધ કરાવવાની પ્રતિજ્ઞા પૂરી થશે ત્યારે જ અહીંયાથી ઊભા થવાના છે. જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અહીંયાથી ઊભા પણ નહીં થઈએ. અને અમે પણ ઈચ્છીએ છીએ ઝડપથી હરરાજી ચાલુ થઈ જાય, ખેડૂતો હેરાન ન થાય, અમે ઈચ્છીએ છીએ. પણ યાર્ડના સત્તાધીશોએ એવું માની લીધું, વેપારીઓ સત્તાધીશોએ બધાએ નક્કી કર્યું કે ભાઈ ખેડૂત 2 દિવસ 5 દિવસ હરરાજી નહીં થાય તો થાકી જશે. ખેડૂત એવું કહે છે કે પૈસાની જરૂર છે એટલા માટે હરરાજી ચાલુ કરાવો, પણ યાર્ડ